નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મધ્યપ્રદેશ કુકરશી તાલુકાના પરપ્રાંતીય ઇસમને દેશી હાથ બનાવટની પિસ્તોલ સાથે પકડી પાડતી વડોદરા શહેર એસઓજી. વડોદરા શહેર હથિયાર ખરીદ, વેચાણ અને હેરાફેરીની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા સારું S O G police inspector H D Ratda નાઓએ અલગ અલગ ટીમો બનાવી વડોદરા શહેરમાં હથિયારની પ્રવૃત્તિ સાથે સંકળાયેલ શકમંદ ઇસમો ઉપર જરૂરી વોચ તપાસ રાખી શહેર વિસ્તારમાં સતત પેટ્રોલિંગ રાખી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે અનુસંધાને એસઓજી ટીમના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એસઓજીના પોલીસ કોન્સ્ટેબલ આશીષ પુરી, મનસુખ પુરી નાઓએ તેમના અંગત બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે બેન્કર હાર્ટ હોસ્પિટલ પાછળના રોડ ઉપર એમથી સુનિલ બામણિયા નામનો ઈસમ પિસ્તોલ લઈને આવેલ કોઈને આપવા આવનાર છે. જે હકીકતને આધારે police sub inspector A R Rabari સ્ટાફના માણસો બાતમી હકીકતવાળા ઈસમની વોચ તપાસ કરી બેંકમાં હોસ્પિટલમાં બેન્કર્સ હોસ્પિટલના પાછળના ભાગેથી કોર્ડન કરી એમપીના સુનિલ નબા બામણિયા નામના ઈસમોને દેશી હાથ બનાવટની પિસ્તોલ કિંમત રૂપિયા પચાસ હજાર સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. પકડાયેલ આરોપીમાં સુનિલ નબા બામણિયા, રહેઠાણ આમલાલ ગામ, રામ મંદિર પાસે, પોસ્ટ પડિયાલ, તાલુકા કુકરસી, જીઆર મધ્યપ્રદેશ. વોન્ટેડ ઇસમમાં મારી નામનો ઇસમ, જેના પૂરા નામ અને સરનામાની જાણ નથી. આરોપી પાસેથી કબજે કરેલ મુદ્દામાલમાં ફાયર આર્મ્સ, દેશી હાથ બનાવટની પિસ્તોલ કિંમત રૂપિયા પચાસ હજાર, મોબાઈલ ફોન નંગે કિંમત રૂપિયા દસ હજાર મળી આરોપી પાસેથી કુલ કિંમત રૂપિયા સાહીઠ હજારનો મુદ્દામાલ જપ્ત કરાયેલ. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં police inspector H D Ratda, police sub inspector doctor A R Rabari.